તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર અને એમાં પણ ખાસ કરીને મોસમ સમાચારમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતમાં જે માવઠું શરૂ થવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત ભારતના અનેક રાજ્યોમાં વાવાઝોડાની જે સંભાવના વ્યક્ત કરવામાં આવી છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ ગુજરાતમાં માવઠાના સમાચાર ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં કાળઝાળ ગરમી વચ્ચે આવતીકાલથી માવઠાની આગાહી દર્શાવી દેવામાં આવી છે. રાજ્યમાં આવતીકાલથી સાત મે સુધી વરસાદની સંભાવનાઓ છે. આવતીકાલે કચ્છમાં ગાજવીજ સાથે છૂટોછવાયો વરસાદ પડી શકે છે. તો આ સાથે બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે વાત કરવામાં આવે તો ત્રણ મેના રોજ કચ્છ અને બનાસકાંઠા તો સાબરકાંઠામાં પણ ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની સંભાવનાઓ છે. તે જ પ્રમાણે ચાર તારીખની જો વાત કરવામાં આવે તો ચાર તારીખે કચ્છ અને બનાસકાંઠાના વિસ્તારો, સાબરકાંઠા હોય કે પાટણ, મહેસાણા, અરવલ્લી અને મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા હોય કે છોટાઉદેપુર, દીવ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ પાંચમી તારીખની જો વાત કરવામાં આવે તો પાંચમી તારીખે બનાસકાંઠા અને સાબરકાંઠા, મહેસાણા, પાટણ, કચ્છ અને અરવલ્લીના વિસ્તારો, મહીસાગર હોય કે દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, દીવ, અમરેલી હોય કે ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત અને તાપીના વિસ્તારો, વલસાડ, ડાંગ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદની સંભાવનાઓ છે. તો છઠ્ઠી મેના રોજ કચ્છ અને બનાસકાંઠાના વિસ્તારો, પાટણ હોય કે સાબરકાંઠાના વિસ્તારો, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલના વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર, દીવ અને ગીર સોમનાથના વિસ્તારો, રાજકોટ, જૂનાગઢ, પોરબંદર અને અમરેલીના વિસ્તારો, ભાવનગર, ભરૂચ અને નર્મદાના વિસ્તારો, સુરત હોય કે તાપી, વલસાડ, ડાંગ અને નવસારીના વિસ્તારો, તો દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ સાતમી મેના રોજ અમરેલી હોય કે ભાવનગર, ભરૂચ અને સુરત તાપીના વિસ્તારો, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો માવઠાના સમાચાર વચ્ચે આજે સવારે જ દિલ્હી એનસીઆરમાં ભારે પવન સાથે ભારે વરસાદ વરસ્યો હતો. તો બીજી તરફ કેટલાક વિસ્તારોમાં કરા પણ પડ્યા છે, જેને કારણે તાપમાનમાં ઘટાડો નોંધાયો છે અને હવામાન ખુશનુમા બની ગયું છે. જોકે વરસાદને કારણે સવારે ઓફિસે આવતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આનાથી સામાન્ય જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું. ભારતીય હવામાન વિભાગે રાજધાની દિલ્હી માટે રેડ એલર્ટ પણ જારી કરી દીધું છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આગામી બે કલાકમાં દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં સિત્તેરથી લઈને એંસી કિમી પ્રતિ કલાકની ઝડપે ભારે પવન સાથે ભારે વરસાદ અને ભારે વાવાઝોડાની પણ શક્યતાઓ છે. તો કેટલાક વિસ્તારોમાં કરા પણ પડ્યા છે. પાલમ હવામાન કેન્દ્રે ચુમ્મોતેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પુષ્ટિ કરી છે. તો હવામાન વિભાગનું કહેવું છે કે આગામી થોડા દિવસો સુધી ગરમીથી રાહત મળવાની છે. તો મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસથી નીચે રહેવાની શક્યતાઓ છે. મિત્રો, આઈએમડીએ જણાવ્યું હતું કે આગામી બે કલાક દરમિયાન દિલ્હીમાં સિત્તેરથી લઈને એંસી કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે. ગુરુવારે દિલ્હીના મુખ્ય હવામાન કેન્દ્ર સફરગંજમાં મહત્તમ તાપમાન આડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે સામાન્ય કરતાં એક ડિગ્રી ઓછું હતું. તે જ સમયે લઘુત્તમ તાપમાન છવ્વીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જે સામાન્ય કરતાં બે ડિગ્રી વધુ હતું. સવારે સાડા આઠ વાગ્યે હવામાં ભેજનું પ્રમાણ ઓગણસાઠ ટકા હતું, જે સાંજે સાડા પાંચ વાગ્યે ઘટીને તેતાલીસ ટકા થઈ ગયું હતું. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આગામી કેટલાક કલાકોમાં ઉત્તર પૂર્વ અને દક્ષિણ ભારતના ઘણા ભાગોમાં ભારે વાવાઝોડા, વીજળીના કડાકા ભડાકા, ભારે વરસાદની શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને ઉત્તર પંજાબ, હરિયાણા હોય કે હિમાચલ પ્રદેશ, દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન, ઓડિશા, છત્તીસગઢ, દક્ષિણ ગંગા તટવર્તીય પશ્ચિમ બંગાળ અને ઉત્તર તટવર્તી આંધ્રપ્રદેશ માટે ચેતવણી જારી કરી દેવામાં આવી છે.